ભાવનગર તો ભાવવાળું શહેર, એટલે તો ભાવનગર કહેવાય. આ સ્થિતિ કેમ?
રોનકભાઈ, સૌ પ્રથમ તો ભારતીય જનતા પાર્ટીના ચારેય કોર્પોરેટરે જે હિંમત કરી છે એ ભારતીય જનતા પાર્ટીની સરકારની જે ચાલ છે એના વિરુદ્ધ દિશાની પ્રવૃત્તિ એને કરી નાખી છે. અને હું એને અભિનંદન એટલા માટે આપીશ કારણ કે આપણા દેશની અંદર ગૃહ રાજ્યમંત્રી ગુજરાતના, આપણા રાજ્યના ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી, બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન, અને તમારી સ્ક્રીન ઉપર જે જોવા મળે છે 1 2 3 4 5 6 7 કિસ્સાઓ જે છે કાયદો અને વ્યવસ્થાનો. તમારો સવાલ સ્ક્રીન ઉપર શીર્ષક માર્યું છે, કેમ કથળે છે કાયદો અને વ્યવસ્થા? સાહેબ, કાયદો અને વ્યવસ્થા કથળવાનું કારણ છે કે એ પોલીસ અને તંત્ર એની ઉપર સરકાર છે એ અસામાજિક તત્વો ઉપર કંટ્રોલ ના કરી શકે, એટલે કાયદો અને વ્યવસ્થા એ બગડે, એમાં કોઈ બીજી ત્રીજી વાત ન થઈ શકે. પરંતુ ભારતીય જનતા પાર્ટી અનેક વખત એવું કહી ચૂકી છે કે કોંગ્રેસમાં અંદર ગુંડાઓ હતા, લુખ્ખાઓ હતા, એ બધા બુટલેગરો હતા, એ તો 25 વર્ષમાં એને બધાને નશ્યત કરી નાખ્યા છે. હવે તો એ પ્રશ્ન તો છે નહીં, કારણ કે એ બધું કોંગ્રેસની સરકારમાં હતું. અત્યારે તો ભારતીય જનતા પાર્ટી તો રામરાજ છે. તો તમે રોનકભાઈ એટલા બધા કિસ્સા બતાવો છો, એ ભારતીય જનતા પાર્ટીની સરકારના બતાવો છો કે કોંગ્રેસની સરકારના બતાવો છો? પહેલાં તો હું ટીવી સ્ક્રીનને હું સ્પષ્ટ કરવા માગું છું કે જો ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હોય કે અમે ગુંડા ધારા એક્ટ 2020માં લાવી અને નશ્યત કરી નાખ્યા છે, તો આ ગુંડાઓ એટલા સ્ક્રીન ઉપર જોવા મળે છે દરેકે દરેક શહેરની અંદર. એનો મતલબ એમ કે કાયદો લાવ્યા પછી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની પછી સશક્ત સરકાર નથી બની, સશક્ત ગુંડાઓ, લુખ્ખાઓ અને માફિયાઓ બન્યા છે. સાહેબ, એમને એક બહુ ગંભીર આક્ષેપ કર્યો છે કે અમારા વિસ્તારની અંદર ગાંજો, દારૂ અને ડ્રગ્સનું અહીંયા નેટવર્ક છે. એ નેટવર્ક છે ત્યાં આગળ ડીજી આઈજી બેસે છે, ત્યાં રેન્જ આઈજી ત્યાં ભાવનગર શહેરમાં બેસે છે, એસપી ભાવનગર શહેરમાં બેસે છે, અને એમ છતાં પણ ત્યાં નેટવર્ક ચાલે છે ભાવનગરના આઈજી કચેરીથી 5 કિલોમીટરમાં. તો એનો મતલબ એમ કે કાં આઈજી એમાં ગોઠવાયેલા છે, ક્યાં પોલીસ તંત્ર એમાં સાથે છે, કાં હું ગૃહ રાજ્યમંત્રી એની નિગરાનીમાં બધું બરાબર ચાલે છે એવું સ્વસ્થ બને છે. સાહેબ, ભાવનગરની ભૂમિ અને ભાવનગર મહારાજાએ આઝાદીના સમયે છેલ્લે જસુના ચોકની અંદર એક વાત બહુ સરસ મજાની ભાવનગરના લોકોને કરી હતી, જ્યાં સમી સાંજે સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીજીને સમર્પિત ભાવથી જે રજવાડું આપનાર મહાન પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીના બે વાક્ય તમને કહું 30 સેકન્ડની અંદર કે આજથી શરૂ થતા નવા યુગ તમે સૌ સાથે મળીને શાંતિથી રાજ્યની અને દેશની આબાદી અને ઉન્નતિ વધારવા પ્રયત્ન કરશો તેવી આશા રાખું છું અને હિન્દ દુનિયામાં દેશોના મહાન અને ગૌરવભર્યું સ્થાન પ્રાપ્ત કરે એવી શુભેચ્છા પાઠવું છું. આ અમારા મહારાજા અમારી ગદગદ છાતી ફૂલે એવા આ ભાવનગરની અંદર એક યાદ છોડી ગયા. એ શું છોડી? ભાવનગર એ કલા અને સંસ્કૃતિની સંસ્કૃતિ નગરી છે. આ વાતને લઈ અને વર્તમાન કિસ્સાને કોઈ દિશામાં લેવા દેવા નથી. હું તમને રોનકભાઈ એક સવાલ પૂછું કે સામાન્ય રીતે કાયદો અને વ્યવસ્થા જે આ કથળે છે, આ પરિસ્થિતિનું નાજુક બને છે અને એક પછી એક કિસ્સા બને છે. સાહેબ, મેં 19માં પત્ર લખ્યો હતો આઈજીને અને એ વખતે 200 મર્ડર એક વર્ષની અંદર ભાવનગરની અંદર, તો 200 મર્ડર થતા, 200 હત્યાઓ થતી હોય, કાયદો અને વ્યવસ્થા ત્યાં પેલા છે જ નહીં. અને મહારાજા સાહેબની જે વાત અને મનસા અને જે ભાવના હતી એને તો કચ્ચર ઘાણ બાળી રહ્યા છે ભાવનગરની પોલીસ અને ગુજરાતની પોલીસ અને ગુજરાતની અંદર ગૃહ રાજ્યમંત્રી સહિતની એની બટાલિયન. બીજું રોનકભાઈ, એક વાત કરવા માંગુ છું કે છેલ્લા 2 મહિનાની અંદર 15 મર્ડર થયા છે. અમારી પાસે યાદી સાથે છે, અમે એ ગણાવીએ છીએ, સરકારને લખીએ છીએ, અનેક વખત પત્રો લખ્યા છે. તમારી જેવી પ્રબુદ્ધ અને તમારા જેવા બાહોશ પત્રકારો આ વાતને મૂકે છે, ગુજરાત સાંભળે છે. સાહેબ, આપણી અસર હું તો બોલીશ કરીએ છીએ, પણ સાહેબ સરકારની નિંબર પરિસ્થિતિમાં આ લોકોની કોઈ સંજ્ઞા નથી. વિરમગામની અંદર એક નાબાલિક બાળકી ઉપર એક ભારતીય જનતા પાર્ટીના એક એબીવીપીના આગેવાને એની ઉપર બલાત્કાર અને દુષ્કર્મની પરિસ્થિતિની ફરિયાદ અમારી સામે હમણાં આવી. મારું કહેવાનું છે રોનકભાઈ કે જે ગુજરાતની અંદર ભાવનગર એક સમયે રાજકોટની વસ્તીની બરાબર વસ્તી હતી, આજે 25 વર્ષ પહેલા આજે રાજકોટની વસ્તી 22 લાખ પહોંચીને ભાવનગરની વસ્તી 7.5 લાખ.
જી મનહરભાઈ.
ભાવનગર ઘસાણું, ભાવનગર ધોવાણું, ભાવનગર લૂંટાણું, ભાવનગર બરબાદ થયું, ભાવનગરની જનતા પીડા ભોગવે અને 5000 હીરાના વેપારીઓ ભાવનગરથી પલાયન થઈ ગયા.
જી જી મનહર.
સાહેબ, કોક તો પૂછો સવાલ.
જી
ત્યાં ભાવનગરની અંદર એરપોર્ટ હતું, ભાવનગરમાં પોર્ટ હતું, ભાવનગરની અંદર તમામ સગવડતા આવતી, યુનિવર્સિટી, કોલેજો અને સનાતન હાઈસ્કૂલ, દક્ષિણામૂર્તિ અને ઘરશાળા જેવી સંસ્થાઓ હતી અને ગીધુભાઈ બજેગા જેવા મુછાળી માં હતા.
જી મનહરભાઈ. જી જી
આવી સંસ્કૃતિવાળી ભાવનગર નગરીને આ ખંડેર બનાવવાનું કામ જો ભારતીય જનતા પાર્ટીને શિરે જાય છે, સ્વીકારે અથવા તો એનું નશ્યત કરે, બે જ વસ્તુ છે તમારી પાસે.
જી મનહરભાઈ. જી
એટલે રોનકભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન પહેલા આપું છું. ભારતીય જનતા પાર્ટી 25 વર્ષના ઇતિહાસની વાત મૂકે.
જી
25 વર્ષ પહેલા ગુંડાઓ હતા, એ તો નાશ પામી ગયા હતા.
જી જી મનહરભાઈ.
હવે તમારી સરકારમાં નવા ગુંડાઓ પેદા થયા છે, એના માટે સરકાર શું કરવા જઈ રહી છે?
જી
આવનારા દિવસોમાં આ ગુંડા ફૂલે ફાલી અને નેટવર્ક જે ડ્રગ્સ અને ગાંજાનું છે એ તમારે આગળ વધારવાનું છે સરકારની મનસા પ્રમાણે, કે આ ગુંડાઓને નશ્યત કરવાના છે, કે તમારા કોર્પોરેટરની વાતને સાંભળી અને કોર્પોરેટરની વાતને લઈ અને તમારે એને નશ્યત કરવાના છે?
ડૉક્ટર. જી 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 બિલકુલ. જી મનહરભાઈ. જી મનહરભાઈ. જી.